નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્ય ડે ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. એસ્ટ્રાઝેનેકાએ આખી દુનિયામાંથી કોરોનાની રસી પરત ખેંચી, વેક્સિનની સુરક્ષાને લઈને ઉઠ્યા ઘણા સવાલો. કોરોના વાયરસ રોગચાળા દરમિયાન એસ્ટ્રાઝેનેકાએ વિશ્વભરમાં લોકોને રસી પૂરી પાડી હતી, જે કોરોના રસી કંપનીએ પાછી ખેંચી લીધી છે. કંપનીએ કહ્યું છે કે વિશ્વભરમાંથી તેની વેક્સઝાવેરિયા રસી પરત મંગાવી રહી છે. ઉલ્લેખનીય છે કે એસ્ટ્રાઝેનેકા દ્વારા લાયસન્સ પ્રાપ્ત કોવિશિલ્ડ રસી ભારતમાં પણ કોરોના સામે રક્ષણ આપવા માટે આવી હતી. ભારતમાં આપવામાં આવતી કોવિશિલ્ડ રસી પણ એ જ ફોર્મ્યુલા પર બનાવવામાં આવી છે જેના પર વેક્સઝાવેરિયા રસી બનાવવામાં આવે છે. કોવિશિલ્ડ ભારતમાં સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયા દ્વારા બનાવવામાં આવી હતી, પરંતુ અત્યાર સુધી ભારતમાં કોરોનાની રસી પાછી ખેંચવાનો કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. ધ ટેલિગ્રાફના અહેવાલ મુજબ એસ્ટ્રાઝેનેકાએ દાવો કર્યો છે કે રસીનું અપડેટેડ વર્ઝન ઉપલબ્ધ છે, તેથી રસીનો જૂનો સ્ટોક પાછો ખેંચવામાં આવ્યો છે. પ્રાપ્ત રિપોર્ટ અનુસાર કંપનીએ પાંચમી માર્ચે જ વેક્સઝાવેરિયાની રસી પાછી ખેંચવાનો નિર્ણય લીધો હતો, પરંતુ આ આદેશ સાતમી મેથી અમલમાં આવ્યો હતો. બ્રિટિશ સ્વીડિશ ફાર્માસ્યુટિકલ કંપની એસ્ટ્રાઝેનેકાનું આ પગલું એવા સમયે આવ્યું છે જ્યારે કંપનીએ તાજેતરમાં જ સ્વીકાર્યું છે કે કેટલાક કિસ્સાઓમાં કોવિડની રસીની આડઅસર સામે આવી છે, જેના કારણે કેટલાક લોકોમાં થ્રોમ્બોસિસ થ્રોમ્બોસાઇટોપેનિયા સિન્ડ્રોમ રોગના લક્ષણો જોવા મળ્યા છે. લોકોમાં લોહી ગંઠાવાનું પણ શરૂ થાય છે. એસ્ટ્રાઝેનેકા કંપનીએ કોવિડ વેક્સિનને લઈ અનેક કેસનો સામનો કરી રહી છે. એવો આરોપ છે કે કોવિડની રસી લીધા પછી ઘણા લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. જેમી સ્કોટ નામના વ્યક્તિએ એસ્ટ્રાઝેનેકા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. સ્કોટે આરોપ લગાવ્યો છે કે રસી લીધા પછી શરીરમાં લોહી ગંઠાઈ જવાની અને મગજમાં રક્તસ્રાવની સમસ્યા હતી, જેના કારણે તેના મગજને નુકસાન થયું હતું. કંપની સામે આવા પચાસથી વધુ કેસ નોંધાયા છે. કંપનીએ કોર્ટમાં લેખિત દસ્તાવેજોમાં એ પણ સ્વીકાર્યું છે કે કેટલાક કિસ્સાઓમાં કોરોના રસીમાં આડઅસર જોવા મળી શકે છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.